ભરૂચમાં ગૌશાળાના સંચાલકોની અનોખી પહેલ, ગાયના છાણમાંથી શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરાઈ રહી છે.
ભરૂચ જિલ્લામાં પાંજરાપોળ અને ગૌશાળામાં ગાયો મોટા પ્રમાણમાં હોય છે અને ગાયના છાણોમાંથી પણ છાણા બનાવવા સહિત માણસના મૃત્યુ પછી તેના અંતિમ સંસ્કાર માટેની સ્ટીક પણ બનાવવામાં આવે છે. તદુપરાંત અનેક વિવિધ સામગ્રીઓ પણ બનાવવામાં આવે છે. જેની સાથે હવે શ્રીજી મહોત્સવમાં પણ ગણપતિની સ્થાપના ઇકો ફ્રેન્ડલી ગાયના છાણમાંથી કરવામાં આવે તેવી પહેલ ભરૂચ જિલ્લાની ગૌશાળાના વિરલ દેસાઈએ કરી હોય અને તેઓએ પોતાની ગૌશાળામાં 50થી વધુ શ્રીજીની પ્રતિમાઓ ગાયના છાણમાંથી બનાવી આયોજકોને પહોંચાડવાના પ્રયાસો શરૂ કર્યા છે. ગાયના છાણમાંથી શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરનાર વિરલ દેસાઈ અને તેમની ટીમે કહ્યું હતું કે ગાયના છાણમાંથી તૈયાર થતી શ્રીજીની પ્રતિમાઓ વજનમાં ઓછી હોય છે અને આ પ્રતિમા નર્મદા નદીમાં વિસર્જન કરવાથી જળચર જીવોને નુકસાન થતું નથી અને ગાયના છાણમાંથી તૈયાર થતી પ્રતિમા ઉપર જે કલર એટલે કે રંગરોગાણ કરવામાં આવે છે તે કાચા કલર હોય છે, જે પણ જળચર જીવોને નુકસાનકારક નથી. પરંતુ ગાયના છાણમાંથી શ્રીજીની પ્રતિમા તૈયાર કરી તેની સ્થાપના કરવાથી સાચા અર્થમાં ભક્તિની અનુભૂતિ થાય છે. સાથે આ જ પ્રતિમાને ઘરે વિસર્જન કરવાથી શ્રીજીની પ્રતિમા ઓગળ્યા બાદ છાણને વૃક્ષારોપણમાં ઉપયોગમાં લેવામાં આવે તો પણ ખાતર તરીકે ઉપયોગ લઈ શકાય હોવાનું પણ તેઓએ કહ્યું છે.
નમસ્તે, વિરલ દેસાઈ, વિશ્વ હિન્દુ પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંત વિમર્શ પ્રમુખ તેમજ નંદિની ગૌ શક્તિપીઠ કવિઠા એના માલિક અને સંચાલક. અમે ચાલુ વર્ષે પ્રથમ વખત ભરૂચમાં એવો પ્રયાસ કર્યો છે કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિની દિશામાં માટીની મૂર્તિથી પણ આગળ વધીને ગીર ગૌ માતાના પવિત્ર ગોબરમાંથી બનેલી મૂર્તિ આપવી. 1 ફૂટની મૂર્તિ છે, સાથે નાની 3 ઇંચની મૂર્તિ મંગલ મૂર્તિ તરીકેનું ઘરમાં સ્થાપન કરી શકાય. વજનની દ્રષ્ટિએ વાત કરીએ તો જ્યાં માટીની કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ 4, 4.5 કિલો વજન કરે છે, ત્યાં આ માત્ર 1400 ગ્રામની આસપાસ વજન કરે છે. ઉપરાંત કિંમતમાં પણ જ્યાં 2-2.5 હજારની થાય છે, એને બદલે આ મૂર્તિ માત્ર 700 રૂપિયામાં મળે છે. તો વિસર્જન જ્યારે કરવામાં આવે ત્યારે એની પર દેશી સાદા કલર હોવાને કારણે એ મૂર્તિનો કલર કે મૂર્તિ કોઈ પણ પ્રદૂષણ નથી કરતી. પ્રદૂષણ તો ઠીક છે, પરંતુ પર્યાવરણને લાભકારી છે અને એટલા માટે અમે અપીલ કરીએ છીએ કે આ પ્રકારની મૂર્તિ વસાવે. અમે 50 મૂર્તિ આ વખતે વિવિધ ઘરો સુધી પહોંચાડવાના છીએ. પ્રથમ વર્ષ હોવાને કારણે આટલો અમારો ટાર્ગેટ છે.